નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના ટાગોર હોલ ખાતે કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગીશકુમાર મહારાજશ્રીના ઓગણસાઠમાં જન્મદિવસ નિમિત્તે અહીંયા ભવ્યાતિ ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ભજન સંધ્યા તથા પ્રવચનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ પરમ પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશકુમાર મહારાજશ્રી તથા મુકેશભાઈ મહેતા અને શુભમભાઈ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. સમગ્ર વિશ્વમાં જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીના દિવ્ય સંદેશને પહોંચાડવાનું ભગીરથ કાર્ય સંપ્રદાયના અનેક આચાર્યો આજે લગભગ સાડા પાંચસો વર્ષથી કરી રહ્યા છે. અને મને કહેતા આનંદ છે કે આજે સમગ્ર વિશ્વના ખૂણે ખૂણે જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે રવિ, અને જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે અનુભવી, એ રીતે આજે વલ્લભ સંપ્રદાયના આચાર્યો ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે. ત્યારે મને કહેતા આનંદ છે કે તૃતીય પીઠની પરંપરામાં આજે ખૂબ જ આનંદનો વિષય છે અને ખૂબ જ સુંદર દિવસ છે, અને અનેક વૈષ્ણવો આજે અમદાવાદના ટાગોર હોલની અંદર એક ભવ્ય આયોજનની વચ્ચે ઉપસ્થિત થયા. સર્વોત્તમ સ્તોત્ર જે શ્રી ગુસાઈજી પ્રભુચરણે નિર્મિત કર્યું છે એનું સચિત્ર પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. વલ્લભ વિદ્યાપીઠ અને વિઠલેશ વિદ્યાપીઠના પદાધિકારીઓની નિયુક્તિ આજે કરવામાં આવી. એ મને લાગે છે કે અમદાવાદના ઇતિહાસમાં આજે ખૂબ સુંદર અને આનંદનો દિવસ છે. તો પ્રભુ આપ બધાને ભક્તિ પ્રદાન કરે, આપ બધાને શક્તિ પ્રદાન કરે, એ જ અભ્યર્થના એમના ચરણોમાં મૂકી મારા અલ્પ વક્તવ્યથી વિરામ લઉં છું.
મહેતા છે.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન?
આજે કાર્યક્રમ એવો હતો કે આજે અમારા તૃતીય પીઠના પીઠાધીશ્વર છે ડૉક્ટર વાગીશકુમાર બાબાજી, એમનો પોતાનો ઓગણસાઠમો જન્મદિવસ હતો અને પહેલી વખત આ જન્મદિવસ અમે અમદાવાદ ખાતે ઉજવવાનું નક્કી કરેલું હતું અને એના અનુસંધાનની અંદર આજે આ ટાગોર હોલની અંદર આયોજન થયું, જેમાં બપોરના ટાઈમથી બે વાગ્યાથી અમે પ્રોગ્રામ ચાલુ કરેલો, સાડા ત્રણ વાગ્યા સુધી સંગીત અને ભક્તિ સંગીત સંધ્યા રાખેલી અને ત્યારબાદ આચાર્યશ્રીનું પ્રવચન, એમના અત્રે બીજા વલ્લભપુરના બાળકો અત્રે પધારેલા હતા, શ્રી રાજેશકુમાર મહારાજશ્રી, શ્રી તિલક બાવાશ્રી, ઉપરાંત અમારા વલ્લભપુરના બે યુવા બાળકો જે છે વેદાંત કુમારજી અને સિદ્ધાંત રાજાજી, એ સૌ અત્રે પધારેલા હતા અને એ બહુ સૌનું આજે અમે સન્માન કર્યું છે. અને અમારા જે કંઈ વૈષ્ણવો જે છે પુષ્ટિ પુષ્ટિ સૃષ્ટિના, એમનું પણ અમે આજની તારીખમાં સન્માન કર્યું છે. અમારા બાબાશ્રીનું સન્માન કર્યું છે. એ અમારા કાંકરોલી ઇતિહાસની બહુ ગૌરવવંતી ઇતિહાસ છે કે જેને આજે અમે વૈષ્ણવો એમનું એ કરીને અમે ધન્ય થઈ ગયા છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
શુભમ ગજેન્દ્રભાઈ શાહ.
શુભમભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે?
શુદ્ધાદ્વૈત તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય તિલકાયત શ્રી અમારા વાગીશકુમાર મહારાજની છે. આજે ત્રિદિવસીય જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. મહારાજશ્રી માટે એટલું હું ચોક્કસ કહીશ કે માત્ર પુષ્ટિ માર્ગ નહીં, પરંતુ સનાતન ધર્મનું રક્ષણ કેવી રીતે થાય અને સનાતન ધર્મના લોકોનું વિકાસ કેવી રીતે થાય એનો એ ખૂબ ચિંતિત હોય છે. એને એના માટે તે પૂરેપૂરી રીતે ભક્તોને આશીર્વાદ આપતા હોય છે. માત્ર ભક્તિ માર્ગની સાથે સાથે યુવાનોને પ્રેરણા આપવાનું, એમના જીવનની અંદર સારી રીતે તે કાર્ય કરી શકે, સારી રીતે ધંધા રોજગારની અંદર જઈ શકે એ પ્રમાણેની પણ તે પ્રેરણા આપતા હોય છે. અને એના માટે એમને છેક અંતિમ સમય સુધી ચાલી રહે ભાથું એવું એમને એક યુનિવર્સિટીની પણ, વાકપતિ યુનિવર્સિટીની સ્થાપના કરી છે. આજના દિવસે એમના ચરણોમાં નમન વંદન કરી અને વૈષ્ણવને સ્વ નહીં પણ સર્વેનું સર્વેનું વિચારે એવા આશીર્વાદ તેઓ પ્રદાન કરે એવી વિનંતી.